વરિયાવ રોડ પર ગટરમાં પડીને બે વર્ષીય બાળકી કેદારના રિપીટ છાપરાભાઠા વરિયાવ રોડ ઉપર ગટરમાં પડીને બે વર્ષના બાળક કેદારના દુઃખદ અવસાનને એક મહિનો વીતી ગયો છતાં પણ આ કેસમાં કોઈ દોષિત અધિકારી સામે કાયદેસરની કાર્યવાહી થઈ જ નથી. અમરોલી પોલીસ દ્વારા સાપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કરાયો હોવા છતાં SURAT મહાનગરપાલિકાના બે અધિકારીઓ હજી સુધી પોલીસ સમક્ષ હાજર થયા જ નથી. દુઃખદ ઘટના પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બની હોય, જ્યારે વરિયાવ રોડ ઉપર આવેલા તૂટેલા ગટરના ઢાંકણા પડવાથી બે વર્ષીય કેદારનું મૃત્યુ થયું હતું. જવાબદાર અધિકારીઓની ગફલતને કારણે એક નિર્દોષ બાળકનું મોત થયું હોય, જોકે હજી સુધી પણ કોઈ દોષિતની સામે કાર્યવાહી નથી ધરાઈ. ચાર માર્ચ થઈ હોય અને એક મહિનો વીતી ગયા છતાં પણ કેદારના માતા પિતા ન્યાય માટે વલખા મારી રહ્યા છે. એસએમસીની કામગીરી સામે પણ ઘણા ગંભીર પ્રશ્નો છે. આ ઘટના બાદ શહેરમાં અનેક જગ્યાઓ પર ખુલ્લી ગટરો છે, જે બીજા કેદાર માટે પણ જોખમ ઊભું કરી શકે તેમ છે. એસએમસીના ડેપ્યુટી કમિશનર ધર્મેશ મિસ્ત્રીએ અમરોલી પીઆઈને લખેલા પત્રમાં સ્પષ્ટ જણાવ્યું છે કે ડેપ્યુટી ઇજનેર રાકેશ પટેલ, સુપરવાઇઝર ચેતન રાણા આ ઘટનાના જવાબદાર હોય છતાં પણ અધિકારીઓ સામે કોઈ તાત્કાલિક પગલાં નથી લેવાયા. કેટલાક દિવસમાં બંને અધિકારીઓ પોલીસ સમક્ષ હાજર નહીં થાય તો હવે બંને વિરુદ્ધ વોરંટ ઇસ્યુ કરવામાં આવશે એવી પણ વાતો વહેતી થઈ છે. આ ઘટનામાં માત્ર બે વ્યક્તિઓની જવાબદારી ન હોય, પરંતુ આખા તંત્રની કામગીરી પર પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. અમરોલી પોલીસ રાકેશ પટેલ, ચેતન રાણાને શોધવા માટે ઓફિસ અને નિવાસસ્થાન પર પહોંચી બંને ગેરહાજર જોવા મળ્યા. જોકે જો આરોપી ઘરે આવે તો તરત પોલીસને જાણ કરવાનું પણ જણાવાયું હોય. જોકે નોટિસ આપ્યાને પણ દસ દિવસ વીતી ગયા છતાં પણ બંને અધિકારીઓ હજી પણ પોલીસ સમક્ષ હાજર નથી થયા. પોતાના મોબાઈલ ફોન પણ બંધ છે. જોકે આ બંને ભાગી જવાની સંભાવનાને વધુ મજબૂત બનાવે છે. હવે અમરોલી પોલીસ આગામી પગલાં ભરવાની તૈયારીઓ કરી રહી છે. Bureau report, Channel Eye Witness, Surat.